આહાહાહાહા. હજી માન બપોરે ધોમ તડકાનો એક વાગે ઉઠ્યો, ઉઠ્યા ભેગું બાપાએ કામ હોપી દીધું હો. કામ કઈ કરવાની જગ્યા છે અહીંયા ભર બપોરે? ઓહો હો, હવે એને ઘર ક્યાં લીધું છે ખંડેર જેવું, ઈ ઘર પાછું સાફ મારે કરવાનું છે. પણ મને આવે છે કે તની બહુ વાળે છો, શું કરું? હાલો એ બાજુ જાવ તો કરી કઈક જોઉં. દુનિયા મેં રહેના હે તો કામ કર પ્યારે, પણ દુનિયામાં રહેવું હોય તો કામ જ હું કામ કરવું, આરામ ન કરીએ કે માણસ?
એ
હું કે મારા દોસ્ત મળી ગયો, મળી ગયો, વાહ ભાઈ વાહ, ઉપર વાળા વાહ.
અરે આ આ હતી હું કે લે, મને ગોતતો તો તું?
અરે ગોતતો નતો, તને યાદ જ કર્યો તો મેં.
હે
અરે તને હું આપણી બચપનની કેટલી બધી યાદો આજે મને તાજા થઈ ગઈ હતી, એટલે જરીક હું યાદ કરતો તો ઈ યાદમાં ને યાદમાં તારી યાદ આવી ગઈ, તારી યાદ આવી ગઈ તો તું મારી સામે આવી ગયો.
હે
વાહ ભાઈ વાહ, ક્યાં વાત હે.
વાહ ભાઈ વાહ, હું યાદ કરતો તો.
અરે કાંઈ નહીં, તને ખબર છે આપણા શેડા લબડતા હતા ને આપણે ભણવા જતા હતા, અવળી અવળી ચડ્ડી પહેરતા હતા, યાદ છે?
હા યાદ છે, યાદ છે, બ્લુ કલર ની ચડ્ડી ને વ્હાઈટ કલર નો શર્ટ.
તો હા, પછી તને ખબર છે એકવાર છે ને ચોમાસા જેવો ટાઈમ હતો અને તારા પગમાં તારા બૂટમાં ગાળો ચોપડાઈ ગયો તો, ખબર છે?
હા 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 ખબર છે, ખબર.
પછી તે મને એમ કીધું તું કે જરીક આ મને ધોઈ દે ને, તો મેં તારા બૂટ ધોઈ દીધા હતા, સાફ કરી દીધા હતા, હાઈ ક્લાસ.
હા ઓ ભાઈ, thank you યાર, કેવી મસ્ત યાદો છે.
અરે એક નંબર. પછી ઓલી યાદ યાદ છે દિવાળી?
હું હા દિવાળી હું
અરે દિવાળીમાં તારા મમ્મીએ મને બોલાવ્યો હતો જરીક દૂર ઝાડા કરવા, સફાઈ કરવા ઘરની.
એ હા હા સબ આ હા રેડી રેડી.
પછી તને ખબર છે હું ઝાડુ મારતો,
ઓ પોતા કરતો, હું ટ્યુબલાઇટ સાફ કરતો.
હું પંખો સાફ કરતો. વાહ ભાઈ વાહ, કેવી મસ્ત મસ્ત યાદો છે.
હા ઓ ભાઈ, મજા આવી ગઈ.
અરે હમણાંની તાજી યાદ, બે મહિના પહેલાની, તને ઓલી છોકરી જોવા આવી હતી ફૂલ રૂપાળી દૂધ જેવી, અને તને મોઢે ના પાડી દીધી મોઢે, અને એમાં એક ફડાકો ઝીકીને દઈ કે આજે આ આ છોકરાને હું જોવે નહીં અને આને જોવા મને બોલાવી.
હું હું એ પણ એવી યાદો હું કેમ કરવી એલા? હાવ
હાલો તો ઈ યાદ ન કરીએ તો એના આગલા દીની યાદ કરીએ.
હા
હું વરાજો બનીને બેઠો તો, મોઢે મુલતાની માટી લગાડીને બેઠો તો, અને ત્યારે તે મને ઘરે બોલાવ્યો હતો કે જરીક કાલ મને જોવા આવે છે ને તમારું ઘર જરીક સાફ કરી દે ને, પછી તે સાફ કરી દીધું તું, યાદ છે?
હા હા કરી દીધું તું, પણ મને ઈ વાત નથી સમજાતી, તને બધી સાફ સફાઈ વાળી યાદો કેમ તાજા થાય છે?
અરે એમાં એવું છે, તને તો ખબર છે મારા બાપા બહુ મોટા, નાના શહેરમાં બહુ મોટા કોન્ટ્રાક્ટર છે.
શું છે? હા હું તો કઈ બીજું બોલવાનો હતો.
અરે બીજું નહીં, કોન્ટ્રાક્ટર છે.
હા હા તો
તો હમણાં એને હાઈ ક્લાસ એક ખંડેર જેવું મકાન લીધું છે, બકવાસ.
હે
હા, હવે ઈ આખે આખું મકાન છે ને ધૂળ ધૂળ વાળું ભર્યું છે.
ઓહ
હા, અને આજે પાછા કોઈ મજૂર મળતા નથી, એમાં તું મળી ગયો.
બરાબર. અરે રે રે, તો હું તને સલાહ દઉં છું, જા જા સાફ કરી નાખ જા.
અરે હું સાફ કરી નાખ?
હા
અરે મેં કીધું તો ખરી, તું મળી ગયો.
તો હું મળી ગયો એટલે
હા, સાફ કરવા?
એટલે એ તમારું મકાન હું કેમ સાફ કરું?
વાહ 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 વાહ, દેખાડી દીધું ને. હે, અત્યાર સુધી દિવાળીમાં કોનું મકાન સાફ કર્યું હતું? બૂટ કોના સાફ કર્યા હતા? છોકરી કોને જોવા આવતી હતી? હે, ઈ બધું સાફ કરવા હતું. અમે તો કોઈ દી ન કીધું કે તમારું મકાન છે તમે કરો. હે, ને આજે તમે સીધું કહી દીધું કે જાઓ કરો તમે. હે, આવી દોસ્તી.
હા હવે સમજાઈ ગયું તને શું કહેવાય, યાદ તાજા થતી હતી. કાંઈ વાંધો ના, હાલ સાફ કરી નાખીએ.
હાલ હાલ હાલ.
મજૂર ન મળે તો કાંઈ નહીં, પણ આવા એકાદા દોસ્તાર મળી જાય ને તોય કામ થઈ જાય.
હા ભાઈ, ક્યાં છે મકાન?
આ હાઈ ક્લાસ ભંગારના પેટનું.
એ એ ભંગારના પેટનું નહીં, આ તો ભંગારને નબળું કેવડાવે એવું મકાન છે. હાવ બકવાસ મકાન હેલા.
હા, એટલે જ બાપાએ લીધું. અહીંયા પછી હું સાફ સફાઈ કરી પાડી બાડીને હાઈ ક્લાસ નવું ડુપ્લેક્સ બનાવીને પછી વેચી નાખશે.
એલા એ પણ આ સાફ કઈ રીતના થાય? આમાં જો તો ખરી આ.
અરે નો હું થાય, દુનિયામાં કોઈ પણ ચીજ ઇમ્પોસિબલ નથી, જો કરવા બેહો તો બધુંય થાય.
એ ભાઈ, આમાં બહુ અઘરું પડશે હો. એલા તારા બાપા કેવા છે એલા, આવા મકાન લેવા થાય છે?
અરે ભાઈ, ઈ તો લઈ લઈ હવે, એની એની હાલતું હોય. હવે એક કામ કર, હાલ ફટાફટ સાફ કર નાખ. હાલ તું. અરે એમાં એવું છે, હું છે ને દસ કલાક હુઈ હુઈને થાકી ગયો, એટલે હું થોડોક છે ને આરામ કરી લઉં, તું ચાલુ તો કર.
એક મિનિટ, આ હુવાની વસ્તુ તો વ્યાજબી કહેવાય, પણ હુઈને થાકી ગઈ કેમ? હે
અરે ઈ લાગે, એક કામ કર, તું કોઈ દિન લાઈફમાં દસ બાર કલાક કન્ટિન્યુ હુતો છો?
નહીં,
ઈ જ કહું છું, તું એકવાર હું તું ઉઠીશ ને એટલે તારા શરીરમાં થાક અનુભવ આવશે. થાક એવો થાક કે તને એમ થાય કે તું પાછો ગોટાઈ જા, બરાબર? પણ હવે આ તો કામ આપ્યું છે એટલે પછી આવવું પડે, અહીંયા બેહવું પડે. હું તમ તાર તું કર નાખ જા, પછી હું આવું જ.
હે હવે હોને બાજુ.
હા હા આવું આવું, તું પાંચ મિનિટ બે કર તો ખરી ચાલુ, મને બેવા દે. હા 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 હા, બેહો ભાઈ બેહો. રેડી પ્લાન તો બાકી એક નંબર કામ કરે છે. હવે હું અહીંયા બેઠો રહીશ ને ઈ સાફ કરતો રહે આરામથી, આખું ઘર સાફ થઈ જાય ને પછી છેલ્લે થોડું ઘણું કામ કરાવી દે એટલે એને એમ થાય કે મેં કર્યું.
અંદર તો કૂતરો છે, આયા બટકું ભરી લીધું.
કૂતરો છે? અરે ઈ કૂતરો હવે ભાગી ગયો છે, હવે ફટાફટ સાફ કરવા માંડ. એમાં એવું છે કે જો આ ઘર સાફ નહીં થાય ને તો મારા બાપા ખોટા તને ઝાપટ મારે નો મજા આવે.
હે મને શેવાને ઝપટો મારેલા.
અરે એને કીધું તું કે ઘર સાફ નહીં થાય તો તને હું ઝાપટ મારીશ, હવે તું મારા ભેગો છો ને તો પછી તું ઝાપટ ખાઈ કરું સારું લાગે. જા જા, હવે કૂતરો ભાગી ગયો.
એ એ પણ કેવું દુખે એલા.
ઓહો, ઈ તો થોડુંક તો દુખે હવે, એવું કઈ ન હોય. એક મિનિટ એક મિનિટ, એ મને લાગે છે હડકવું કૂતરું આને કરડ્યું છે, આને હડકવો ઉપડી ગયો છે. આ ક્યાંક મને બટકું ભરે ને ને મને હડકવો ઉપાડે, ઈ પેલા આને ડોક્ટર ભેગો કરો. હાય એ હાય હાય.
<laughs> કેમ બાકી? અરે આપણો સ્પ્રે જેવો હોય, મજા આવી ગઈ ને બાકી? હા એમ. હે એ આ શું કરેગા?
અરે અરે આને આને કૂતરું કરડી ગયું છે હડકવું, એટલે આને હડકવા ઉપડો છે, કૂતરાની જેમ મૂતરે છે મૂતરે.
અરે હડકો
એ એ એ મને નહીં મને નહીં મને નહીં મને નહીં. એ તમે આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ.
એલા એ આ બાજુ આવી જાવ.
એટલે અરે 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 આપા, એટલે તો કહું છું તમે આ બાજુ આવી જાઓ, પણ તમે અહીંયા એને મારવા ગયા.
પકડ પકડ એને પકડ.
હવે હું લોચો કાઢી લીધો મારીને.
અરે આને ખબર નથી કે હું કોણ છું? કૂતરાની જેમ બટકા ભરે.
અરે એની અંદર કૂતરો છે, કૂતરો, એને કેમ ખબર હોય કે તમે કોણ છો?
હે
તમે ડોન છો, એને કૂતરાને થોડી ખબર હોય.
રે આ તો માણસ છે, માણસ.
અરે આની અંદર કૂતરો છે.
હે પણ તો માણસ ક્યાં છે?
અરે માણસ હાર્યો તમારી સામે ઊભો ઈ.
હે તો કૂતરો ક્યાં છે?
અરે કૂતરો આની અંદર તે હડકવા ઉપડ્યું છે એમ.
અરે પણ આની અંદર કૂતરો ગયો કેમ?
આને હડકવા વાળા કૂતરા એને વાંહે લો, આમ બટકું ભર્યું ને તો લોચો કાઢી લીધો છે ને આને હડકવા ઉપડી ગયો છે.
એ પાને રસ્તાના ઉપર લઈને હું રખડે, એને દવાખાને લઈને જા, બાકી અહીંયા બધાને હડકવું ઉપાડશે ઈ.
એ હા હા હા, જાઉં છું જાઉં છું જાઉં છું. અને કૂતરાને ખબર ન હોય તમે ડોન છો, પણ તમે અમને માફ કરી દેજો. હાલો આને ત્યાં જ જાઉં છું.
લુખા ડોન ના બટકા વળી. એ દુરાત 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 પરસેવામાં રેપજેપ કરી દીધો.
હાલ હાલ
હાલ.
હાલ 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 આમ ડોક્ટર પાસે હાલ. કોણ હતો? એ કોણ હતો એટલે તું હોશમાં આવી પછી ખબર પડશે કોણ હતો. હાલ આમ આ કોક બીજાને હડકવા ઉપાડે ને પેલા આને લઈ જવો પડશે. હાલ. એ સાહેબ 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 સાહેબ, આને છે ને આને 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 હડકવા વાળું કૂતરું કાટી ગયું છે, તો ફટાફટ આનો ઈલાજ કરો.
ઓહો વાહ ભાઈ ભાઈ, તો બહુ સારું કહેવાય હો.
એ હું હારું કહેવાય, આ બધાને બટકા ભરે છે, તમે આને કઈક ઈલાજ કરો.
એ મારો ધંધો વૈધો ને.
અરે ધંધો હોય તો તમે કરો ને ઈલાજ આનો.
કૂતરું કેવું હતું?
અરે કૂતરું છે ને એ અમને નથી ખબર. એ એ કૂતરું, અરે કૂતરું મેં સાહેબ જોયું નહોતું.
તો
ઈ ઈ ઈ કડાવીને આવ્યો બહાર આમ હા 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 કરતો.
એટલે કૂતરો હતો, કૂતરી હતી કે બચ્ચું હતું?
અરે ઈ નથી ખબર અમને. હવે તમને હું કૂતરો હોય છે બચ્ચું હોય છે ઈ પ્રમાણે ઇન્જેક્શન દેવો. કાળું કૂતરું હતું.
આ તો બોલે છે.
હા તોય બોલે તો ખરી ને, માણા તો છે ને.
હવે ઉભા રહ્યો એક મિનિટ. કાળું કૂતરું હતું ને, બરાબર? હા, અક્કડ વક્કડ બંબે બો અસી નબ્બે પૂરે આ મારવાનું છે ફાઇનલ.
હે
એ આ મારવાનું છે, ફાઇનલ થઈ ગયું. હવે સુઈ નાખી દઉં. બનાવ્યો ભાઈ, એક નંબર ભાઈ નું.
ભલે અહીંયા અહીંયા અહીંયા.
બાકી આવ્યું સુઈ અંદર રહી ગઈ.
સુઈ અંદર ગઈ?
બોલો પાછો ફાઇનલી આજે પેલું ઇન્જેક્શન મારી દીધું.
હે એટલે પેલું ઇન્જેક્શન હતું આ?
એ એમ નહીં, એટલે આમને હળકવાનું પેલું ઇન્જેક્શન મારી દીધું એમ.
અચ્છા હા તો વાંધો નહીં.
હા
ભાઈ હડકવા ઉતરી ગયો? હે હા ઉતરી ગયો સાહેબ.
આયા
અહીંયા હું લઈ આવ્યો?
એ ભાઈ, તમને છે ને આ કૂતરું કરડી ગયું તો બહુ સારી વસ્તુ નહીં કહેવાય, અમારો ધંધો વધે એનાથી. પણ તમને ઇન્જેક્શન મારી દીધું છે, હવે હવે વાર લાગશે થોડી, દવાની ઇફેક્ટ થશે ને ભાઈ, હા ઉતરી જાય.
ઓકે ઓકે હા ઓકે વાંધો નહીં.
હવે આ ભાઈ રેડી છે.
હાલો
હું હાલો પૈસા હું
લાવ તો પાકીટ. પાકીટ લાવ.
પણ હાલો ડાયરેક્ટ ધંધા વાળા હાલતા નથી અહીંયા.
અલ્યો આ તમારા સો રૂપિયા.
સો રૂપિયા ભાઈ જેટલા એટલા આપી દે, અમારો સેવા જ છે.
તો કેટલા હોય? તો હો લાવ બસો લાખ. હાલ હા ચલો.
હાલો વાંધો નહીં, હાલો.
અરે તને હડકવું ઉપડું તું ને, મેં તો તારી મદદ કરી, પૈસા તારે દેવાના હોય ને. હાલ.
વાહ ભાઈ વાહ, આજે મેં સક્સેસફુલ ઇન્જેક્શન માર્યું, બસો કમાયો.
ભૂખ લાગી યાર, એનર્જી ડાઉન હે.
અરે હમણાં ખવડાવ તને હા એક ગ્લાસ દાળ પકવાન. પણ આ તારા હાથને શું થયું?
હાલે ઈ જ ના આવે. એ એ પકડ આને, પકડ પકડ પકડ.
એ એ એ આ ડોન થઈને મારાથી ક્યાં ભાગ્યા?
અરે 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 એક મિનિટ એક મિનિટ, એને હડકો ઉતરી ગયો છે.
એ દૂર રે, દેરાયો ઇન્જેક્શન.
હા ઇન્જેક્શન હાથમાં મરાવી દીધું છે એક નંબર. અરે તને હડકો ઉપડો તો ને તે આને ત્રણ ચાર બટકા ભરી લીધા હતા.
સોરી હો ડોન ભાઈ,
આ બા હવે હડકો ઉતરી ગયો ભાઈ.
સોરી હો, મેં તમને બે ત્રણ બટકા ભરી લીધા હતા. સોરી સોરી સોરી.
હવે માણા થઈ ગયો માણા, આની અંદરથી કૂતરું નીકળી ગયું.
આવું છે.
એ રમકડું નથી,
એ રમકડું, હવે મને ખબર પડી કે તું મારા હાથની મારી મજાક ઉડાડે છે એમ.
એ મજાક નથી ઉડાડતો.
અરે તમારી મજાક નથી ઉડાડતો.
તો
અરે મારો હાથ આવો થઈ ગયો હે.
હા, એમાં એવું છે કે ડોક્ટરે છે ને હળકમાં ઉતારવાનું અહીંયા ઇન્જેક્શન માર્યું ને, એટલે મને એવું લાગે છે કે ઇન્જેક્શનની કંઈક સાઈડ ઇફેક્ટ આવી છે. આનો હાથ છે ને આમ થઈ ગયો છે. મને લાગે છે પાછું ડોક્ટરને બતાવવું પડશે હો.
હા હાલા બતાડવું જ જોઈએ. એલા માઈંગ ગયું નાસ્તો નથી કરો, પેલા ડોક્ટરને બતાડીએ.
એ હા હા બે આને લઈને જા દવાખાને. આ ગામમાં તો હું છે, મારી મજબૂરી છે કે મારો હાથ આમ રહે છે અને આ મારી સ્ટાઇલ કરીને ગામમાં રખડે મને ના પોહાય. હાલ નીકળ આને લઈને.
અરે હા હા, હું એને લઈને જ જાઉં છું. અને આ તમારી સ્ટાઇલ નથી કરતો, આ તો આને જો આવું થઈ જ ગયું છે, ઓલું ઇન્જેક્શન માર્યું ને એટલે. હાલે હાલ ફટાફટ ડોક્ટર પાસે.
પણ ઠૂઠા ડોન તમે જોવો ને યાર, હવે મને કઈ ફીલ જ નથી થતું. હું ખોટું નથી બોલતો.
હાલ હાલ હવે હાલ હાલ, ઈ તો ફીલ બી થાય ને ના બી થાય. હાલ
ડોક્ટર પાસે લઈ જા.
હાલ હાલ ડોક્ટર ભાઈ, હાલ હાલ.
બરાબર છે, મારા જેવી એક્શન આ ગામમાં કોઈ ના કરી શકે. આ તો આપણો સિગ્નેચર સ્ટાઇલ છે.
એ સાહેબ સાહેબ સાહેબ, તમે ઉતા જ ક્યાં છો?
અરે ભાઈ, હમણાં નથી મંદી હાલે છે, વ્યવસ્થિત બીમાર પડતો આવે ને કઈ કેન્સર બેન્સર તો મજા આવે ને, બકા આવતું નથી યાર.
એ એ હું કેન્સર? સાહેબ તમે કેવા ડોક્ટર છો? તમે આને ઇન્જેક્શન માર્યું, અંદર સુઈ રહી ગઈ એના હિસાબે કે કોણ જાણે હું જો આને હડકવો મટી ગયો, પણ આનો હાથ આ જો ઠૂઠા જેવો થઈ ગયો.
એ વાહ ભાઈ વાહ, આ તો આ મેં એક એક્સપેરિમેન્ટ કરી નાખ્યો અને હાથમાં જમ્પિંગ નાખી દીધું. આ સ્વિંગ, વાહ ભાઈ વાહ,
એ એ જમ્પિંગ નહીં, આનો હાથ હરખો કરો હવે.
નથી મજા આવતી? અરે મજા હવે કઈ ફીલ જ નથી થતું.
નો જ મજા આવે ને સાહેબ, આવો હાથ કોને મજા આવે?
ઓહો, પાછું ઇન્જેક્શન ઉભા રહ્યો. અક્કડ બક્કડ બંબે બો અસી નબે. આ આ આ કાલે અઘરેલાને માર્યો, આજ મારવાનો છે.
હા તો મારો હોય ને બીજા હાથમાં મારો.
એ હવે હાથમાં ન હોય હવે. હા, એક કામ કરો, ટાંગો ઊંચો કરો, ટાંગો ઊંચો કરો, ટાંગ ઊંચો કરો.
ટાંગ ઊંચી કર. હાલો ટાંગ ઊંચી, હાલો હા
હાલો, હા હા, હવે તો સુઈ ન રહ્યો, હવે સુઈ નથી રહ્યા.
વાહ વાહ સાહેબ વાહ, તમારી દવા એટલે દવા, ઇન્જેક્શન માર્યું ભેગો હવે હાથ ફીલ થાય?
અરે હાથ ફીલ થાય, પગમાં કંઈક થવા માંડ્યું.
અરે ઈ પગમાં તો થોડું થાય.
એ થોડા દુખશે, બીજું કઈ નથી. થોડું ઇન્જેક્શન માર્યું ને થોડું દુખશે, બાકી બીજું કઈ નહીં.
ઓકે ઓકે ઓકે, હાલો thank you સાહેબ, તમે હારું.
એ હું thank you, પૈસા કોણ આપશે?
હે પણ સાહેબ આ તો તમારા લીધે બગડ્યું હતું ને.
એ મારા લીધે કઈ નહીં. એ ભાઈ, કૂતરું મેં કીધું તું બટકું ભરે તને.
એ એક કામ કર, લાવ પાકીટ. પાકીટ પાકીટ લાવ, તારો હાથ હતો ને, હું તો તારી મદદ કરું છું.
પૈસા પૈસા જ છે આપણી આગળ.
સાહેબ હવે તમે હો રાખો, ઓલે ફેરી બસો દીધા હતા ને, આપણે હો ઓછા હોય પછી.
આવી જાય. એ ભાઈ,
સાહેબ હાલો,
એ પણ શું હું છે? એ ભાઈ, એ ભાઈ, પૈસા પૂરા આપો, પાંચસો રૂપિયા થયા ઇન્જેક્શન ના.
અરે પાંચસો નો હોય, હાલો.
અરે પગમાં માર્યો છે મેં.
અરે જી માર્યું હોય, હાલો હાલી થઈ ગયા.
અરે ખાવા માંડ્યું પગમાં. એક તો ધંધો નથી ને અડધા પૈસા આપીને આવે છે.
હું તો બરાબર હતો. ઓહો, બાજુવાળા બહુ અઘરા હતા હો ભાઈ. આ મમ્મીએ કમ્પ્લેન પીરાવી હોત ને તો આપણે એ લોકોને વ્યવસ્થિત મારી લેતા. ટાંગ તોડી નાખી યાર. ઓ એ એ એલા એ એ ઉભો રે. હે એ આ તો ઓલો જ છે ને જેને હડકવો ઉપડ્યો તો. આને ઇન્જેક્શન દેરાવ્યું કે નહીં?
હા ઈ જી હા જડે જો હાથ હારો થઈ ગયો.
આ તારો થઈ ગયો. એ પેલા તું મારા હાથે એક્શન કરતો હતો, પછી તે મને બટકા ભર્યા અને અત્યારે મને ઓલા ગલિયા પાછળના નાકે ઓલા લોકોએ મારીને મારી ટાંગ તોડી નાખી. તો મારી જેમ આમ આમ કરે, આમ કરે. હે હે મજાક ઉડાવે, મજાક ઉડાવે.
એ, એ, આમ, આમ આવી જા, આમ આવી જા. અરે એ મજાક નથી ઉડાડતો.
હો
અરે એમાં એવું છે કે ઓલા ડોક્ટર પાસે ગયા તા ને, તો ઈ ડોક્ટરે ઇન્જેક્શન માર્યું હડકવા ઉતારવાનું, તો એનો હાથ છે ને ઠૂઠો કરી નાખ્યો,
હા
એટલે જો હાથ હરખો કરવાનું ઇન્જેક્શન માર્યું તો આ પથારી ફેરવી નાખી.
તો એનો પગ ઠૂઠ લંગડો કરી નાખ્યો.
એ પણ તમે બે જણા બંને જણા કયા ડોક્ટર પાસે ગયા હતા એવા?
અરે આપણા ગલ્લીના નાકે ઓલું નવું ક્લિનિક નથી ખુલ્યું નવા ડોક્ટરનું, તો મેં કીધું આપણે જરીક એને લાભ દઈએ એમ.
ઓહો હવે બરાબર. એટલે એ ઈ કોઈ ડોક્ટર નથી.
ઈ ડોક્ટર નથી તો?
નહીં, ઈ મેડિકલ કોલેજની બહાર ચા વેચતો હતો કેન્ટીનમાં અને ડોક્ટર લોકોને ચાય પીરાવતો હતો. અરે રોજ ડોક્ટર આવે ને ચા પીતા પીતા વાત કરે કે આજે પેશન્ટને ઓલો ઇન્જેક્શન માર્યો, આજે આ દવા દીધી, આજે ઓલી દવા દીધી. ઈ ગદનો સાંભળીને એક દી એણે વિચાર કર્યો, યાર આ ડોક્ટર લોકો જે કાંઈ વાતો કરે છે એ તો આસાન છે. તો ચાની હોટલ બંધ કરીને ઈ ક્લિનિક ખોલીને બેસી ગયો અને ડોક્ટર બની ગયો. અરે બહુ અઘરો ડોક્ટર છે ઈ, અઘરો.
હે હા, એટલે જ એના ક્લિનિકનું નામ રાખ્યું અઘરો ડોક્ટર.
હે છે ને?
હા,
હા,
અલા એ તું કેવા ડોક્ટર પાસે લઈ ગયો તો?
એક મિનિટ, એક મિનિટ.
એ દે દે એને દે.
હાલ હવે એને જવું પડશે અને એનો બરોબર વારો નીકાળવો પડશે. હવે આજ પછી ડોક્ટર બનવાનો તો હું નકલી કમ્પાઉન્ડર બનવાની બી હિંમત નહીં કરે.
એ બોરે મને જરા ખંભે ટાટિયા કરીને લઈ જાઓ દવાખાને.
બેટા ક્યાં કરું?
હા, એટલે ખંભા ઉપર આમ હાથ સપોર્ટ દ્યો, ટેકો દ્યો.
હા, હાલો હાલો.
હા, ઓહો,
ઓહ, અરે વાહ ભાઈ વાહ, આવ્યો આવ્યો નવા ક્લાયન્ટ. શું કે શું પ્રોબ્લેમ છે ભાઈને?
અરે આ ભાઈને કઈ પ્રોબ્લેમ નથી ભાઈ.
તો
હવે હે ને આ ભાઈના લીધે તને ઘણી બધી પ્રોબ્લેમ થઈ જાય.
મને કઈ સમજાતું નથી, સમજાવું બોલો ને.
હું સમજાય એવું? હે ગધના, તું ચા વેચતા વેચતા ડોક્ટર બની ગયો નકલી?
હા, આ એ ખબર કેમ પડી?
આણે કીધું.
એ હા, આ મારો જૂનો કસ્ટમર છે, ચા પીવા આવતો. ચા બનાવતો હું ભૂત ખાલી કેવી ચા જોરદાર, એક નંબર એક નંબર.
એ ગધના, પેલે તું ચા બનાવતો, હવે અમારા જેવા માણસને બનાવવાનું ચાલુ કરી દીધું.
હા, ના ના, હું કર્યું હું ગયો.
હું કીધું એમ જો તો કેવો શરીફ બને છે.
હા, કેવો જો છે કેવો
એક તો નકલી ડોક્ટર થઈને નકલી ઇન્જેક્શન મારીને તું ગમે તે ગમે એ વસ્તુ ફેલ કરી નાખે. આને તે હડકવા મટાવવાના ચક્કરમાં તેનો હાથ ફેલ કર્યો. હવે હાથ હાજો કર્યો, તેનો પગ ફેલ કરી નાખ્યો.
પગ ફેલ કરી નાખ્યો?
જો એનો પગ ફેલ થઈ ગયો.
કાંઈ ફીલ નથી થતું, કાંઈ સમજાણું, લંગડો હાલું છું. નીચે કઈ ફીલ થઈ છે?
નહીં નહીં નહીં.
ઉપર એ વચ્ચે પગ ફેલ છે.
એ ગધના, તો ઈ તો કહું છું પગ ફેલ, પગ ફેલ જ થાય ને. તારી પાસે ડિગ્રી નથી, તને ખબર નથી, ગમે તે ગમે ઈ ક્યાં ઇન્જેક્શન મારવું ઈ ખબર નથી પડતી અને એમને ઇન્જેક્શન ભોકાડી દે. હે
હવે મારા બધા ઇન્જેક્શન ઓરિજિનલ છે,
ઇન્જેક્શન ઓરિજિનલ છે પણ ડોક્ટર તો નકલી છો ને.
કઈ વાંધો નહીં. પગનો પ્રોબ્લેમ થયો જ ને, મારા ઘરનું ઇન્જેક્શન છે.
હા ઊભો રે, હવે અમારે ઇન્જેક્શન નથી મારવું, હવે છે ને તને પ્રોબ્લેમ કરી દેવાય.
ઉભા હે.
એક કામ કરો, હવે એને હવે હવે આને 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 બધી ઇન્જેક્શન.
એ છુઈ તૂટી ગઈ હમણાં.
હા, હટ, નીકળ, લઈ જા. હાલો, આજ પછી કોઈ દિન છે ને નકલી ડોક્ટર બનતો નહીં, બાકી સમજી લેજે, જીવતો નહીં મૂકું.
ઓહો, કઈ વાંધો નહીં. તારા કારણે મને કેટલી કેટલી બીમારી આવી ગઈ. ઈ તો આઈડા રાખે.
હાલ.
આ વાળા ચા વેચવા આવતો નહીં.
આ મને લાગે મારા ઇન્જેક્શનમાં કાંઈ પ્રોબ્લેમ નથી. ઓલાને કૂતરો કરડી ગયો ને એનું ઇન્ફેક્શન થયું હતું. હા.